નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાપાત્ર છે તે જાણીએ ફક્ત એક મિનિટમાં. તો આપ હજુ સુધી અમારા ચેનલ yojna ane mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વીડિયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. અને શેર કરવાનું મિત્રો ભૂલશો નહીં, કારણ કે શેર કરશો એટલે અન્ય લોકોને પણ ખબર પડે કે તેમને કેટલું અનાજ મળવાપાત્ર છે. તો ચાલો મિત્રો જાણીએ કે આપણે કેટલું અનાજ મળવાપાત્ર છે. તો સૌપ્રથમ તો મિત્રો આપણે કોઈપણ એક બ્રાઉઝરમાં જવાનું રહેશે. તો મિત્રો સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ. અહીં ક્રોમ બ્રાઉઝરમાં આપણે સર્ચ કરશું આઈ પી ડી એસ, તેના પર સર્ચ કરી દઈશું એટલે આ રીતની સાઇટ જોવા મળશે. તેના પર પહેલી જ સાઇટ ઉપર ક્લિક કરશું. તમારા નેટના હિસાબે થોડીક ઓપન થવામાં સાઇટ વાર લાગશે. ત્યારબાદ અહીં આ રીતનો તમે ઝૂમ કરશો એટલે આ રીતની સ્ક્રીન જોવા મળશે. તેમાં તમને મળવાપાત્ર જથ્થો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીં તમારે તમારો રેશન કાર્ડ નંબર છે જે નાખવાનો રહેશે. ત્યારબાદ આ કેપ્ચા કોડ અને ત્યારબાદ વ્યૂ જૂથ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું ત્યારે મારો રેશન કાર્ડ અને કેપ્ચા કોડ નાખીને વ્યૂ જૂથ ઉપર ક્લિક કરું. વ્યૂ ઉપર મિત્રો ક્લિક કરતાની સાથે આ રીતનો પેજ ઓપન થશે. અહીં તમને મળવાપાત્ર છે આખા ચણા એક કિલો, જેમાં ત્રીસ રૂપિયા ભાવ છે. ત્યારબાદ ઘઉં દસ કિલો, ચોખા દસ કિલો અને ચોખા અથવા તો બાજરી જે પાંચ કિલો છે એ તમને મળવાપાત્ર છે. એ જીરો જીરો પેમેન્ટ છે. આખા ચણા ફક્ત ત્રીસ રૂપિયા છે. તો આ હતી મિત્રો માહિતીની કે રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાપાત્ર છે તેમનું. અને આપ હજુ સુધી અમારા ચેનલ yojna ane mahiti ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી તે લોકોને પણ ખ્યાલ આવે કે તેમને કેટલું અનાજ મળવાપાત્ર છે. તો ફરી આવી જ માહિતી લઈને આપણે yojna ane mahiti YouTube channel ઉપર આવશો. ત્યાં સુધી મને એટલે કે હરિ સોમણિયાને રજા આપશો. જય દ્વારકાધીશ.